ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર દસ મિનિટમાં તવા પર નવી ટેસ્ટી એવી sandwich. તો ચટણીઓની ઝંઝટ વગર, ખાસ કરી વરસાદમાં ખાવાની મજા પડે એવી આ sandwich છે. બહુ ટેસ્ટી એવી આવી sandwich તમે ઘરે ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય નહીં ખાધી હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બોલ લઈ લઈશું, એમાં એક કપ કેપ્સિકમના આ રીતે પાતળા પાતળા સ્લાઇસ અને સાથે આપણે એક કપ જેટલી ડુંગળી, ડુંગળીને પણ પાતળા પાતળા સ્લાઇસ કરીને કટ કરવાની. એમાં આપણે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને એક ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટીસ્પૂન જેટલું મરી ઉમેરી દઈશું. આ રેસિપીમાં જો તમે ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર તમારે કોબી પાતળી પાતળી ચોપ કરી કુમળી કોબી લેશો તો એનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. તો આ રીતે મિક્સ કરી દઈશું અને આપણે એને પાંચ મિનિટ માટે મેરિનેટ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. ડુંગળી અને કેપ્સિકમ થોડા રીતે સોફ્ટ થશે પણ ક્રન્ચી રહેશે અને લીંબુ, મીઠું અને મરીનો ટેસ્ટ એમાં આવી જશે. મિક્સ કરી અને આપણે એને પાંચ મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં એક પેન લઈ લઈશું, એમાં એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર આપણે બટર ઉમેરી દઈશું. તો બટર તમને વધારે ફાવે તો વધારે પણ લઈ શકો અને બટરના જગ્યા પર તમે ઓલિવ ઓઇલ પણ લઈ શકો. બટર થોડું મેલ્ટ થવા લાગે એટલે એક કપ બાફેલી મકાઈના દાણા ઉમેરી દઈશું અને આપણે એને એક મિનિટ જેવા બટરમાં આ રીતે સાતળી લઈશું. હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને એમાં આપણે ચારથી પાંચ લસણની કળીઓ ઝીણી ઝીણી ચોપ કરેલી કે પછી ચોપરમાં એને કટ કરી તમારે ઉમેરી દેવાની. અડધું લીલું મરચું, બાળકો ખાવાના છે એટલા માટે આ sandwich હું બહુ તીખી નથી બનાવી રહી. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, એકથી બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને બે ટીસ્પૂન જેટલો આપણે ચાટ મસાલો ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું. બટરવાળા ચટપટા કોર્ન આવા રેડી થઈ ગયા. આ રીતે એક મિનિટ જેવું જ તમારે એને સ્લો ફ્લેમ પર થવા દેવાનું. હવે આપણે એમાં સો ગ્રામ પનીરના ટુકડા, તો નાના નાના પીસીસ કરીને ઉમેરવાના છે, તો મકાઈથી થોડા મોટા હોય એટલા મેં આ રીતે પનીરના પીસીસ કરી ઉમેરી દીધા. તમે ઘરે બનાવેલું પનીર હોય તો ચૂરો ચૂરો કરીને પણ ઉમેરી શકો. સાથે એમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂનથી થોડું ઉપર અને આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને ફેટેલું દહીં અડધો કપ જેટલું ઉમેરી દઈશું અને સ્લો ફ્લેમ પર માત્ર બે મિનિટ જેવું જ થવા દઈશું. બે મિનિટ પછી ગેસની આંચ બંધ કરી દઈશું. તો અહીંયા દહીંમાં મારે પાણી બહુ નથી એટલા માટે મેં બે મિનિટ જેવું જ થવા દીધું. તમારે દહીંનો મસ્કો જો પાણી હોય તો એ ધ્યાન ખાસ રાખવાનું છે. તો મિશ્રણ તૈયાર છે, ગેસની આંચ બંધ કરી અને સાઈડમાં મૂકીશું. હવે તમારી પસંદની જે પણ બ્રેડ તમારે લેવી હોય એ લેવાની. મેં અહીંયા હોલ વ્હીટ બ્રેડ હોય એ લીધી છે, તમે મલ્ટીગ્રેઇન વ્હાઇટ બ્રેડ ગમે તે લઈ શકો. એના પર માત્ર આ રીતે આપણે બટર લગાવીશું. રૂમ ટેમ્પરેચર પર હોય એવું બટર, એના પર પનીર મકાઈનું સ્ટફિંગ અને કેપ્સિકમ ડુંગળીનું મિશ્રણ આ રીતે ઉપર મૂકી દઈશું. અને પછી આ રીતે એના પર આપણે ચીઝ, જે પણ વેરાયટીનું જે પણ તમારા પાસે હોય ચીઝ ક્યુબ કે ચીઝ સ્લાઇસ તમે મૂકી શકો. અને પછી આ રીતે આપણે એને કવર કરી દઈશું. ઉપરની સાઈડ બટર લગાવી દઈશું. તો આ ભાગ છે એ પહેલાં આપણે ગ્રીલ તવા પર મૂકીશું. હવે બીજી રીતે sandwich માં જો તમારા સ્ટફિંગમાં પાણી વધારે રહી ગયું હોય તો આ રીતે બ્રેડ સ્લાઇસ લઈ પહેલાં બટર લગાવી દેવાનું, પછી એના પર થોડું ચીઝ ખમણી લેવાનું. તો એનાથી તમારી બ્રેડ સોગી નહીં થાય અને એકદમ ક્રિસ્પી એવી sandwich બનશે. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ આ રીતે તમારે મૂકવાનું છે અને કોબી ડુંગળીનું મિશ્રણ તમને જેટલું ફાવે એટલું તમે મૂકી શકો. અને ચીઝ પણ તમને ફાવે તો ઉપર પણ થોડું આ રીતે ટોપઅપ કરી દેવાનું, એટલે એકદમ ક્રિસ્પી એવી ટોસ્ટ sandwich થશે. તો આ રીતે બે sandwich મેં રેડી કરી લીધી. હવે આપણે એને શેકીશું. શેકવા માટે મેં ગ્રીલ તવો ગરમ કરી લીધો છે. આ નોનસ્ટિક મેં લીધો છે અને એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે. બટરવાળો ભાગ છે બે sandwich નો આપણે નીચે રાખીશું, એના પર કોઈ પ્લેટ મૂકીશું અને કોઈ ભારે વસ્તુ આ રીતે પ્રેસ રહે એટલા માટે ભારે વસ્તુ તમારે આ રીતે મૂકવાની. સ્લો ફ્લેમ પર એક મિનિટ જેવું થવા દેવાનું. તો તવો ગરમ હશે અને એક મિનિટ જેવું તમે થવા દેશો એટલે એકદમ પરફેક્ટ રીતે sandwich કૂક એક સાઈડથી થઈ જશે. જો તવો બરાબર ગરમ ન હોય તો બે મિનિટ જેવું થવા દેવાનું એટલે એકદમ પરફેક્ટ એવી થઈ જશે. ઉપરની સાઈડ બટર લગાવીશું અને પાછું આપણે sandwich ની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે તવો પર આ જ રીતે પ્લેટ મૂકી દઈશું, ઉપર ભારે વસ્તુ મૂકી દઈશું અને પાછું એકથી બે મિનિટ જેવું થવા દેવાનું. તો અહીંયા હવે મેં દોઢ મિનિટથી થોડું ઉપર થવા દીધું અને એકદમ પરફેક્ટ એવી તમે જોઈ શકો છો grill sandwich બનીને તૈયાર થઈ ગઈ.
તો આ રીતે ત્રણેક મિનિટ જેવું લાગશે. તો તવા પર બહુ સરળ રીતે, તમારા પાસે જો ગ્રીલ મશીન ન હોય તો આ રીતે તવો લઈને પણ તમે બનાવી શકો. એ જ રીતે આપણે બીજી બધી sandwich પણ બનાવી લઈશું. આ રેસીપીથી લગભગ તમે છથી સાત sandwich બનાવી શકશો. જો મોટી બ્રેડ હશે તો લગભગ પાંચ જેટલી બનશે, પણ જો તમે નાની બ્રેડ લેશો તો લગભગ તમે સાતથી આઠ જેટલી પણ બનાવી શકશો. ક્રિસ્પી ક્રિસ્પી sandwich ના આ રીતે બે કે પછી ચાર ભાગ કરી લઈશું અને પછી તમારે એને આ રીતે એના સ્લાઇસ સર્વિંગ પ્લેટમાં મૂકી ઉપર થોડું ગાર્નિશ કરી અને તમે એને લીલી ચટણી, તો sandwich ની લીલી ચટણી જો હોય તો એ, એનો હોય તો ટમાટો કેચઅપ, જે પણ તમારા પાસે હોય એ તમે લઈ શકો. તો મોસ્ટલી આવી રેસિપીમાં મેયોનીઝ વપરાતો હોય છે, પણ આપણે થોડો વઘાર કરી અને ક્રીમી એવું દહીં ઉમેરી તમે જો આવી sandwich બનાવશો તો બહારની લારીની sandwich પણ ભૂલી જશો. ખાસ કરી આ sandwich હેલ્ધી પણ છે. જો મલ્ટીગ્રેન કે બ્રાઉન બ્રેડ તમે લેશો, પનીર પણ આપણે વાપર્યું એટલે એમાંથી પ્રોટીનનો ભાગ, ચીઝ તમે ઓછું વધુ કરી શકો તમારા હિસાબે. અને બહુ સિમ્પલ પણ ખૂબ જ ટેસ્ટી એવી જો આવી sandwich તમે ક્યારેય ન ખાધી હોય તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ corn paneer sandwich કે પછી ચોમાસા સ્પેશિયલ આવી sandwich જો તમે એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો અને બાળકોથી લઈ મોટા ઘરમાં બધાને આ sandwich બહુ જ ભાવશે.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.